હજુ સુધી મળતો છે તો નહીં તો ઘરે જતા હેડો ને
મને વચ્ચે રહેવા દો.
આ વચ્ચે રે.
એ એ એ એ અત્યારે આટલો અત્યારે આટલો ના ના ના
શું શું
બત્તી તો વાય છે પડી, આપણી જ છે ને.
આપણી બચ્ચી જ છે હારી.
તો ટીકો જોજો તાણે.
એટલું હશે આટલા તો જ ગાપ થઈ ગયો. શું હશે તો
હોગો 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 હોગો,
હું કહેતો તો લ્યા હ, પણ મને માનતા નહીં તમે.
એટલે જો આમ તો ભાઈ મેં જોયું, પણ તું તો બહુ બી આટલો બધો ના બીવાનું હોય.
એટલે મને તો ભડકા વાગી ગયા.
એમ કોમ કરો, તું આ બાજુ હોક ટીકા ને હું આ બાજુ જોઉં. હેડો.
એ ના, હું તો કોકડે હારે છે, મારે હારે કોકડે, હું એકલો નહીં તું, હું એકલો નહીં રહું.
એક કામ કરો, અમે બે બિયાણા હક નહીં એટલે અમે બે હંગાત રહીએ, તમે એકલા છો બરાબર?
હા હા, એવું કરો તે.
કારણ કે અમને મુએ ભાડે જોડે અમે બે હંગાત રહીએ, ચાલ ખબર પડી.
હા હા હા, એવું કરો.
હેડો અમે આમ જઈએ.
મને છૂટો મેલતો નહીં હો.
ના ના, આપણે બે હંગાત જઈશું બધા.
હા જો, હું આ બાજુ જોઉં.
ઓમ જી આપણે ઓમ.
ટીકો કઈ બાજુ જતો રહે છે સર? ગયો છે સર. હોગી હોગીને થાકે હું તો. જાય પેલ બાજુ જવા દે, તોય દેખાતો નહીં. લાય મન તો જવા દે પાછો.
એ ટીકલા, એ તો નહીં જડે, હેડો કરી ગયા, મને બીક લાગે યાર.
હવે મુએ ભલે બીયો તો પણ ખોવાણો ગોતવો જ પડશે ને.
પેલા અર્જન જોડે જઈએ, પાછા ના હોય તો એના ભેગા થઈને આપણે બધા કરી જઈએ. હળો હવારે.
ગોતશું પછી તો વાત તારી સાચી, પણ હવે તકલીફ આમ તો ટાઈમ વધારે થઈ ગયો.
મને તો બીક લાગે, મારે તો ઘરે જવું.
એક કામ કર, અર્જુન જઈને બોલાવતા આવીએ અને ભેગા થઈ એમ ઘરે જતા રહીએ, બરાબર?
હા હા હા,
ઓકે, એવું કરી હેડો. હું આગળ જતા આમ ફરીને આવશે પુત્રીની, સમજો કે નહીં તું?
પેલી બાજુથી આવશે રે.
અર્જુન પેલી બાજુ આવશે, આપણે વાંધો નહીં હોય ને, આપણે વાંચતા રહીએ.
હા, તું આખો ના નાખજો તો મારે.
ના, હું વાંચું તો મને તારા જેવું જ છે, મને એકદમ બીક લાગે.
એ ટીકા ટીકા, રાતે બધા તને હોગી હોગીને થાકે ને ચો નાહી ગયો તો?
એટલે પેલા ગોતવા જાવ, પછી હું સીધો ઘરે આવતો રહ્યો.
એવું કર્યા તો વીડા આમને ભેગું તો થવું પડે કે નહીં તારા?
એટલે પેલા અનિલજી બોલ બોલ કરતા મને બીક લાગતી હતી. હું કહું હું આવી રહીશ ને તો મને વધારે બીક લાગશે, હું ઘરે જતો રહ્યો.
અમે તો ઉડા હોગી હોગીને થાક્યા તને.
પણ હું કહું તો હું આ પેલો નતો ઓગલો પાણી ભરવા ગયો તે આવ્યો નતો, પછી હું ગયો ગોતવાય ને તે મને બીક લાગતી.
ઓવા
હું કહું હું આવી રહીશ ને તો મને તાવ આવી જાય, હું ઘરે આવતો રહ્યો.
તારા કહેવા તો રહેવું પડે કે નહીં કમસે કમ?
પણ પાછું આવવાની જ બીક લાગતી હતી એટલે તો બારોબાર ઘરે આવતો રહ્યો.
અમે તો કેટલો હોગ્યો બુડા તને, આખી ભૂતેડી ફરી વળ્યા બુડા.
હા હા, હું
તાણે એ અમે કંટાળે ઘરે આવતા રહ્યા, પછી શું કરે તાર તાણે પછી પછી એમ થયું કે આ ઘરે નાહી ગયો લાગે, એટલે પછી અમે આવતા રહ્યા.
મન ગોતતા ગોતતા તો હું ઘરે જ આવતો રહેતો ભાઈ.
હા, એ સારું કર્યું પછી.
હારું હળો, હું જાઉં મારા કોમાં થોડું.
હા જો લા એડા ખેતર બાજુ ઓટો મારવા દે. લે આ શું બધું? હા, ઘરે જ છે બધા આટલા મેં નક્કી થયો કે આપણે દિવાળી કરી ગયો લાગે છે સો ટકા. જો આટલામાં ચો હળદ દેખાતા નહીં, બધા હતા એટલા ઉપાડી ગયા પોટલા. આજે આ ટીકલા એમને હોગવામાં હોગવામાં ચિયો દિવાળી કરી ગયો લાગે આપણી. જો આટલામાં તો કોઈ રાખ્યું જ નહીં. જો આ પાથરાની આખે આખી લાઈન ઉઠવાડી લીધી જો. હા હા, આશે બધા પોટલા લઈ ગયા લાગે છે મારા બેટા. નક્કી આ જો આબુ તો પડશે જો, અમને પકડવા પડે, પકડ્યા વગર ચાલે નહીં. જો ને પાછા દસ પોટલા તો જેવું જેવું જ લાગે છે. રાતે ગમે તે પ્લાન બનાવીને અમને પકડવા તો પડે, પકડ્યા વગર ના ચાલે. હેડ હવે બધી રાતે વાત. હવે અનિલ ઘરે હશે કે નહીં હોય છે? અનિલ, અનિલ આઈ ભાઈ, નેચે નેચે આઈ જે. અનિલ, અરે ખેતરમાં હી ગયો કે હળદના પોટલા ઉપાડી ગયો હો.
હા એ ભલે ઉપર પણ હું આવવાનો મને લાગે બીક, બરાબર?
તારે આબુ પડે બુડા, એ તું પાડોશી નહીં કોઈ?
ના હું નહીં આવવાનો ભાઈ. એટલે મને મને તો જમા ફસાયો.
તારું છે તો પાડોશી. આજ મારે એમ ચોરી થઈ કારણ
એક તો મને લાગે બીક અને આરોગ્ય વહી આવવું પડશે. હવે મારે એકલા તો ફાટા, મારે કોકનો હારે લઈ જવું પડશે. મારો ભાઈબંધ દિનેશ છે ને, મારો ભાઈબંધ દિનેશ એને હું ફોન કરું.
ગમે તેના. હા હા, ફોન કરી જો, કારણ કે જવું તો પડે જ. આજ મારા લઈ ગયો, કાલ તારા ઉપાડી જશે.
એ વાત તો સાચી. હવે બીક લાગે પડી હારે તો લઈ જવું.
તો પછી ફોન કર દિનો, ત્રણ જણા જવું તું તાર.
હલો દિનેશ, છેલ્લે હા ઘરે આવજે. કોમો કોમો હોય એ
બોલો, શું કામ હતું?
અલ્યા ઓના કાલ ખેતરમાં રાતે હે ને વટની ચોરી થઈ.
હા
વટવા અડદ આયા, અડદની ચોરી થઈ.
અડદ અડદ.
હું કાલીની સાપ રહી ગયો તો મને લાગે બીક, બરાબર? મેં તો હું તો આ એકલો જવાનું નહીં. મને કે તો તારા ગમે ભાઈ મને હારે લઈને આવજે યાર, તારા મારે હારે આવવું પડશે યાર.
હા, તે આવીશ, એમાં શું?
મને તો બહુ બીક લાગે, મને તો ભણકારા વાગી ગયા.
ના ના, હું આવીશ હંગાત.
અને આરે મોનતો નહીં, ચોરી ને પેલા ભૂત બધા ફરે ને એમને ચોરી કરી છે અને આરે મોનતા નહીં.
હા, તો આજે આપણે રાતે જઈએ હમણાં.
મારા આવીશ ને નક્કી ને કઈ બોરું ના પાડતો ના, મારી તો ફાટા જબરજસ્ત ના, હું તો નહીં જુઓ.
આવીશ આવીશ, નક્કી. ના ના, આવીશ. ના, હું આવીશ, હું હંગાત આવીશ તમ તારે.
નક્કી આજ રાતે આવી હળો, આજ રાતે મમ્મી આવી
નક્કી નક્કી. હા.
હા હા, આજ ગમે તે કરે ગણો ને, આપણે ખાઈ પીને જવું વળી સાંજે નવ વાગ્યા વાળા.
હળો, બરાબર? કેટલા વાગે જવાનું? હા હાર, મને ફોન કરજો, બરાબર?
ચાલો,
ઓને તો મને જબર ફસાય, મારે તો એકદમ ફાટા મારી કોરી મરથી, એટલે હું તો જબરજસ્ત બિયાડો. હું કરું છું, જવા દે, ભગવાન કરે ખરું થાય. હાલો, રાતની વાત રાતે. બીક તો લાગે પણ કાઠું થઈ જવું તો પડશે. બધા પૂરા તું લઈને મને તો બીક લાગે હોય છે.
આજ અંદર નહીં જવું, આજ હું બેસીને હોય ખબર રાખી, બરોબર?
હા, તું વાહે ને વાહીને જ નીકળે છે, ચિયો અંદર જ્યાં ખબર પડશે આપણે.
બસ, હા, આટલે જ બેહો આપણે. બસ
એ દિનેશ, તું આ બાજુ મને વચ્ચે બેહાડે.
બસ, કટલાની હોમે જ બેસી રહીએ આપણે, બરોબર? બસ લ્યો, આ ચિયો આવા ખબર પડે.
એ મોણા કોઈ નહીં, ભૂત.
ભૂત ના હોય લ્યા,
એટલે સાચું કહું, મેં જોયું હે તો
ભૂત હોતું છે બુડા. આ ચિયો મોણસ ચોરી કરવા આવતા લાગે.
મોણા કોઈ નહીં, ભૂત છે, તમે માનતા નહીં. હું તો જબર બિયાડો તો યાર.
ભૂતને શું કરવું હોય પુડા આવું?
અરે ભૂત તો બીવરાવી તું યાર મને યાર, મને તો અત્યારે જો બીક લાગે.
ભૂત ભૂત ચોરી કરતા છે બુડા કદી?
જા તું શેતરમાં બત્તી તો મારતા,
હા, હું જોતા હોતે ઓટો મારતો હેઠ.
તું ના જતો, તું બેસજે બા હોય બોલ.
હા, હું બેઠો જ છું.
હે હું તો ચેવો બિયાણો તો ખબર છે, જબર બિયાણો તૈયાર આપ, તું માનતા જ નહીં. બે જગ્યાએ તો મને આમ ભણકાર વાગી જાય જબરજસ્ત. હા,
એ આપણે અહીં બેસી રહ્યા તો અંદર તો ચોરી થઈ ગઈ બુડા. હું
ના હોય.
એટલે એ ભૂત જ છે, ભૂત જ તું એ બધું આગું પાછું બધું કરી નાખ્યું છે.
તાણે હું માર તો અડદ ના, અરે માર તો અડદ ના પોટલે પોટલા લઈ ગયા લાગે જો.
ના ભાઈ, મારે હવારે ઘરે જવું કે ને મને તો જબરજસ્ત બીક લાગે. હળો હળો ઘરે, હળો હાલો હળો ઘરે હળો.
એટલે પણ ઓના હોવો તો પડશે કે નહીં?
હવે આજ તો ચોરી થઈ, આજ તો ચોરી થઈ ગઈ છે, કાલ આપણે આવીને જોઈશું.
એ હવે હે ને કાલ કાલ આવશું કાલ. હળો હળો ઘરે હળો.
એવું કરશું.
મને તો બીક લાગે યાર.
ભલે હાલો.
હળો, હું નતો કહેતો લે ભૂત લે, પણ માનતા નહીં યાર.
હલો, એટલે હું તો ચોય આવતો ને બુડા, મને તો બીક લાગે કે ભૂત ને ભૂત બધું હોય યાર. યાર આવું જ પડશે. ના, હું તો નહીં આવતો યાર. હાર તું જતો રહે, તું જતો રહેજે, હું પેલા દિનેશ લઈને હોજે આવું, બરાબર? હવે બે જણા આવશું. એ હા, એ હારું. તો મને બીક લાગે ને, હારે ખાઈ પી હોય પડી ગયો. હું કરું મારે? રાતની વાત રાતે હવે જવું તો પડશે. આગળ બેસો ને
હું નહીં બેહું આજે, આજ અંદર હેડો, અંદર
તો.
હેડો તો હા હેડો અંદર જ.
બેહીને ચોકી કરવી પડશે. હેડો. જો આજ તો શું કરવું ખબર? અંદર શાંતિ હંતાઈ અને ચોકી કરવી છે.
અલ્યા ના, ચોકે કરવાની જરૂર નહીં, આ તો ભૂત જ આવે યાર.
ભૂત ના હોય લ્યા,
સાચું કહું,
આજ હંતાઈ જ રહેવું બરાબરનું.
આ મોન તો નહીં રે, ભૂત જ હોય. હા,
ના ના, હંતાઈ જ જાઓ તમે.
એટલે ભૂત ચોરી ના કરે.
આજ હંતાઈને જ ચોકી કરવી પડશે.
ચાલો
એટલે આમ નજીક જાય બધા, મને બીક લાગે યાર.
હે, આ બાજુ હંતાઈ ગયો.
પાણી પાછળ જ શાંતિ
ઓય ઓય, બસ ઓય હંતાઈ ગયો. બત્તી બત્તી બંધ કરી દો બસ. આટલે હંતાઈ હંતાઈ જોઈ રહીએ, બરોબર? કયો આવે ખબર તો પડે.
એટલે ભૂત જ આવે હવે તો.
એટલે ભૂત ભૂત ના હોય લે બુડા,
તો યાર, એટલે તમે પાડ્યું નહીં એટલે કહું.
આ મોણા ચોર કરતા હોય.
મોડે નહીં, ભૂત જ આવે. તમે હમણાં જોજો, ખણંગ ખણંગ અવાજ આવશે, બધું થાય, તમે જોજો.
તું તાર આપણે શાંતિ બેસી રે.
કાલ તો આપણે તો બાર બહાર બેઠા હતા ને, એટલે હા, એટલે આપણે સંભળાવું નતું.
બસ
સાચું કહું,
બત્તી ના કરતા.
બત્તી બંધ.
જોજો અવાજ આવજો. આવ્યો ને ભાઈ?
હવે તો આવે હો ને હો
આવ્યો ને અવાજ? જો
અવાજ આવે છે.
હો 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 હા,
અવાજ હું કહું, એ બે એ બે
શાંતિ શાંતિ. હોય એના ખબર પડે ને એની રીતનું પકડીએ અમે.
હા તો કોક ચોર હજો.
એ ભૂત જ છે લ્યા.
એટલે ભૂત ના હોય, ચોર જ લાગે.
એટલે ચોર હા કોક. આપણે સોને મોને જીએ એની જોડે જ.
એટલે મને તો બીક લાગે બહુ.
એટલે અવાજ ના કરી. ઉભા, તમે બે જણા આ બાજુ જાઓ અને હું આ બાજુ જાઉં, બરોબર? હા, એમ ના
હા ખરું હો,
એ સ સ કોક સો ટકા
મને તો ભૂત જ લાગે યાર.
આ બાજુથી જઈએ.
પકડો પકડો લ્યા, પકડો.
આયો
એ ભૂથા લે એ હું પકડ.
એટલે ભૂત નહીં લે, હવે તો પકડ્યું.
લ્યા, ભૂત નહીં, ઊભો રે, ભૂત નહીં મારા ભાઈ.
આ જો
આ જો, આ તો આપણા ગામની ઉભેઠ જ છે જો.
મને બીવે બીવે ખાવા પીવાનું રાખે નહીં, ખાવા પીવાનું રાખે નહીં.
હા, દે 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 દે.
તારા તારા
પેલી સાપરીએ લઈ લે, એ સાપરીએ લઈ લે, બોધી બોધી મારીએ.
પેલા પેલી સાપરે બોધો, હેડો હેડો
તારા ના તારા તો હું આ ત્રણ દાડે ખાધું નહીં મેં.
હેડો, બોધો બોધો.
ઓનામ ના ઓનામ તો ત્રણ દાડે ખાવા પીવાનું મારું હુકાઈ ગયું હે. ઓય બોધો, ઓય બોધો.
ઘાટ ઘાટ, પેલી દોરી ઘાટ.
મને બીવરે બીવરે માર્યા ત્રણ દાડે તો ખાવા પીવાનું હુકાઈ ગયું મારું.
હવે પકડો હાલો. ઉભા, પેલી દોરી ઘાટ.
તારામ તારામ તો મારો ખાવા પીવાનું બધું હુકાઈ ગયું, ખાવા પીવાનું ત્રણ દાડે ખાધું નહીં, પીધું નહીં, પાણી વગર. હું આ તો સપનામાં તું દેખાતો હતો મને. એ બધું મને મને બીવરે માર્યા, મને બીવરે માર્યા,
લે, તું તો પૂરા માર ખાવા આવી છે હું કણ.
મને બીવરે માર્યા, મને બીવરે માર્યા, મને બીવરે માર્યા.
આયો તો ને પૂરા મારે કઈ પછી ઉભો બોધવા દે
બસ
બોધો
હવે.
બસ બસ, ઉભા બોધવા દેજે.
હાલ જ.
ઓ મહુરામાં પાંચસો માં પોસરો વેરીએ વચ્ચે ઉભા ચડાવે ઓકળ. ચિલકી નિગાહ મેરી ચિલકી નિગાહ હે.
એટલે આ બંધ તાર પૂડા બે દાડા પાછી લઈ ગઈ તું.
ત્રણ દાડે તો ત્યાં મારું ખાવા પીવાનું હુકાડી દીધું. મારો લે મારો લે.
દે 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 દે, હજુ તો દે.
એ અનિલ, હવે મારીશ નહીં, પેલા આપણે એને પૂછી જોઈએ તે ચોરી ચમ કરી?
ખાલી
અને તું તો આવો માણસ નહીં યાર, સીધો છોકરો હી. કના કહેવાય તું આવ્યો, તારી પાછળ કોણ હે બધું કે હવે.
કોઈ નહીં માર પાછળ કોઈ.
અલે હારો એ નહીં મને ઓના
કોક તો
અલ્યા કોક તો હોય યાર.
હોને આ એમ નહીં મને એ એ મારું મને લે આમ પેટો વેટો લઈ આવ ને હળગાઈ મને.
કોક તો હશે એમની, તું એકલો તો ના આવી યાર. એટલે ઉભો રે કેસે તો
ચોર
બોલી જા હવે.
એક શરત આ મારી મોનો તો બોલી ગયો.
બોલ.
હા બોલ.
મને હે ને આજનો દાડો છોડી દો. હા, અને હે ને કાલ તમને બધી ખબર પડી જશે.
જો ભેગો અને પછી એમને નહીં બોલાયા તો પેટ્રોલ વાળો પેટ્રોલ લઈ હળગાઈ છો તને
એ બધી જવાબદારી મારી. તમે મને તો પકડ્યો ને હું તો ગામમાં જવાનું નહીં. મને પકડી લેજો
નક્કી ને?
કાલ રાતે
તે મારું ખાવા પીવાનું બધું ઉકવાડી દીધું ત્રણ દાડે. હવે આજ ઘરે જઈને મને સારું ખાવા ભાવશે. પણ જો નહીં લાવ્યો બધાને તારા જેટલા હોય એટલા ને તો પેટ્રોલ હળગાઈ દઈશ તને.
કાલ એ
મારી શરત મોનસો જ હું.
તારી શરત મંજૂર છે ભાઈ, છોડ દો.
હા, આટલી ફેરા જવા દે, હેડો ભાઈ.
છોડો.
નાખી એટલે દીના.
કાલ આવી જા તમારું.
ના નગર તો ના પેટ્રોલ લઈને જાય કાલ તો હું પેલા તો મારો યાર તઈ તને ખાવા પીવાનું હું કરી દીધું બોલીને.
હાર હવે હેડો હેડો શાંતિ ઘર ભેગા.
હેડો હવે.
આ ગોમના ને ગોમના મા બેટા ચોર નીકળ્યા બરોબર.
અરે કાલ હવે વાત છે, કાલ ઓના અરે બરે લઈને આવી હો.
લે હેડો હવે. બસ.
કાઢા હોય તઈને જેટલા હોય એટલા. હવે તો ના બી ઓલે આ માણસ નું ફાટ્યું હવે તો ના બીએ.